નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. તો દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આજે આપણે વાત કરીશું ખાસ એક મુદ્દાની, જે મુદ્દો કે આપે ઘણી બધી વખત સાંભળ્યો હશે. વાત કરીએ છીએ આપણે જે પ્રકારે હમણાં જો લોકસભાની ચૂંટણી ગઈ અને તેમાં જે ભારતીય જનતા પાર્ટી અને સાથે જ જે વાત કરીએ તો NarendraModi જેટલી પણ જગ્યાએ જે ભાષણ આપ્યું કે પછી જે રેલી કરી, તેમાં ખાસ કરીને એક વાત તમામ જગ્યાએ, પછી ચૂંટણી હોય કે પછી અન્ય જગ્યાએ જ્યાં પણ વિઝિટ હોય ત્યાં સંબોધન હોય છે, ત્યારે એક વાત ચોક્કસથી હોય છે, 2047માં ભારત કે જે વિકસિત રાષ્ટ્ર બનાવવાની નેમ, એટલે કે આઝાદીના 100 વર્ષ થાય ત્યારે ભારત એક વિકસિત રાષ્ટ્ર હોય એ નેમ સાથે આગળ વધી રહ્યું છે. અને અત્યારે પણ જે બજેટ જાહેર કરવામાં આવે છે તે બજેટ પણ 2047ને ધ્યાને રાખીને જાહેર કરવામાં આવ્યું છે. જે પણ પગલાં લેવામાં આવે છે તે 2047ના જે ભારતની વાત કરીએ છીએ તે ભારત કેવું હશે તે 25 વર્ષ બાદ આજથી, તો એને લઈને ખાસ કરીને જે પ્રકારે વાત કરવામાં આવે છે. પરંતુ અત્યારે જે વાત કરવાની છે તેના કરતાં ઉલટી, એટલે કે વર્લ્ડ બેંકની ખાસ વાત કરીએ તો તેમનો એક રિપોર્ટ સામે આવ્યો છે, વર્લ્ડ બેંક ડેવલપમેન્ટ રિપોર્ટ 2024. તેના પ્રમાણે વાત કરીએ તો જે દાવા કરવામાં આવે છે મોદી સરકાર દ્વારા, ભારતીય જનતા પાર્ટી દ્વારા 2047માં ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાનું જે સપનું છે તે માત્ર સપનું જ રહેશે 2047માં. આ દાવાઓ તદ્દન ખોટા છે, માત્ર હવાઈ તુક્કો છે, એ પ્રકારની એક વાત કે જે કરવામાં આવી રહી છે. કારણ કે એક માથાદીઠ આવકની આપણે વાત કરીએ તો તે માથાદીઠ આવક 18,000 જે ડોલરને આંબવાની વાત કરીએ છીએ તો તે પહોંચવી પણ અશક્ય છે. અને હજી પણ જે અમેરિકાની જે પ્રકારે માથાદીઠ આવક છે તેના કરતાં ચોથા ભાગે પહોંચવા સુધી હજી પણ 75 વર્ષ લાગશે ભારતને, આ એક દાવો કરવામાં આવ્યો છે. જે ચીનની વાત કરીએ તો ચીનને પણ હજી અમેરિકાની ચોથા ભાગની માથાદીઠ આવક સુધી પહોંચવા માટે હજી પણ વધારે 10 વર્ષ લાગવાના છે. ત્યારે ભારતનું સ્થાન ખૂબ જ દૂર છે અને અમેરિકા તથા ચીનની સાથે ભારતની સરખામણી કોઈ પણ કારણસર ન થઈ શકે, આ વાત કે જે કરવામાં આવી છે. ઘણી બધી વાત આ રિપોર્ટમાં કરવામાં આવી છે ચોક્કસથી, કે જેમ કે 30 ટ્રિલિયન જે જીડીપીની વાત કરીએ તો તેનો લક્ષ્યાંક 2047માં હાંસલ કરવો, 2047 સુધી હાંસલ કરવો તે અશક્ય છે, આ એક વાત વર્લ્ડ બેન્કે કરી છે. આ સિવાય જે 18,000 ડોલર માથાદીઠ આવકની વાત કરી તો આ તમામ બાબત કે જે અશક્ય છે. અરે આ જ રિપોર્ટ અંગે વાત કરીશું આપણે કે જે પ્રકારના દાવાઓ કરવામાં આવે છે અને આ રિપોર્ટ બંનેની આપણે ચર્ચા કરીશું. ત્યારે ચર્ચા કરવા માટે મારી સાથે જોડાઈ ગયા છે સિદ્ધાર્થ ભટ્ટ આપણી સાથે છે, અર્થશાસ્ત્રી. સિદ્ધાર્થભાઈ, આપનું સ્વાગત છે અને રાજકીય વિશ્લેષક પ્રશાંતભાઈ ગઢવી, આપનું પણ સ્વાગત છે. સૌથી પહેલા શરૂઆત કરીએ પ્રશાંતભાઈ અને સિદ્ધાર્થભાઈ બંનેથી નાનકડી પ્રતિક્રિયા આ જે રિપોર્ટ અંગે, ખાસ કરીને આપની પ્રતિક્રિયા શું છે આ રિપોર્ટ અંગે? આપે પણ જ્યારે રિપોર્ટ વાંચ્યો ત્યારે આપની પ્રથમ પ્રતિક્રિયા શું આવી હતી? સૌથી પહેલા પ્રશાંતભાઈ, આપની નાનકડી પ્રતિક્રિયા.
વર્લ્ડ બેંકનો વિકસિત ભારતને લઈને report. See, World Bank, IMF, આ બધી એજન્સી કોઈકના કોઈક અનુમાન આધારિત, કોઈકને કોઈક પ્રોજેક્શન્સ ઉપર ને એમ ચાલી અને ડેટા બનાવતી હોય છે, રિપોર્ટ તૈયાર કરતી હોય છે અને એ રિપોર્ટ બધાની સમક્ષ મૂકતા હોય. એ પછી મીડિયા હોય કે સરકાર સમક્ષ પણ જતું હોય છે. જેમ કે ફિક્કીના આપણે રિપોર્ટ વાંચતા હોઈએ, આઈએમએફના જીડીપીને લઈને વાંચતા હોઈએ છીએ. હવે વર્લ્ડ બેંક નોર્મલી આપણે સૌ જાણીએ છીએ કે સૌથી પહેલી તો એ જ એજન્સી કે બધી જ કન્ટ્રી એની પર નિર્ભર રહે છે લોન લેવા માટે, કે વર્લ્ડ બેંક લોન આપે તો અમુક ચોક્કસ પ્રકારના પ્રોજેક્ટ કરી શકાય, અથવા વર્લ્ડ બેંક પોતાની પ્રાયોરિટી આધારિત એ પ્રોજેક્ટ કરાવવા માટે સ્પેશિયલ ગ્રાન્ટ ફાળવતી હોય છે અને એ લોન આપતી હોય છે જે તે કન્ટ્રીને, જે તે સ્ટેટને. આપણા Gujarat માં પણ ઘણા બધા પ્રોજેક્ટ વર્લ્ડ બેંક ફંડિત હોય છે, એટલે આપણે કહેવામાં આવે વર્લ્ડ બેંક ફંડેડ છે એમ. રહ્યો સવાલ એના રિપોર્ટનો. હવે વર્લ્ડ બેંક પાસે એક ચોક્કસ પ્રકારની મિકેનિઝમ છે, ચોક્કસ પ્રકારનું કેલ્ક્યુલેશન હોય છે, કારણ કે આ વર્લ્ડમાં બે પ્રકારના, ત્રણ પ્રકારના દેશો, ડેવલપ્ડ, ડેવલપિંગ અને અંડર ડેવલપ. એટલે ડેવલપ્ડ એટલે જે ઓલરેડી થઈ ચૂક્યા છે, ત્યાંની બધી સિસ્ટમ, ત્યાંની ઇકોસિસ્ટમ, ત્યાંનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ત્યાંનું પર કેપિટા ઇન્કમ, ત્યાંનું દેવું, માથાદીઠ દેવું પણ એટલું જ મોટું ફેક્ટર હોય છે. આ બધું એક એવા પ્લેસ ઉપર છે કે જેમાં કહી શકાય કે ભાઈ આ દેશની તમામ પ્રકારની માળખાકીય જે સુવિધા, પ્રાથમિક સુવિધાઓ છે એ એટલી પૂરી હોય છે કે ત્યાંનો તમામ નાગરિક એક ચોક્કસ ઇન્ડેક્સમાં, હેપીનેસ ઇન્ડેક્સ હોય, લિટરેસી ઇન્ડેક્સ હોય, એ બધામાં ફોલ ડાઉન થાય છે અને એટલા માટે આને વિકસિત દેશ કહેવાય, આને ન કહી શકાય. ભારત માટે વર્લ્ડ બેંક સાથે, યુએન સાથે અને જે બીજા દેશો સાથે અને વિધિન ભારત જે કંઈ અત્યારે થઈ રહ્યું છે, ખાસ કરીને પાછલા 10 વર્ષમાં જે પ્રોજેક્શન્સ કરવામાં આવ્યું છે અને 2047નો લક્ષ્ય મૂક્યો છે, આપણે અત્યારે પાંચમી ઇકોનોમીએ 3.5 ટ્રિલિયને બેઠા છીએ. હવે ત્યાં પહોંચવા માટે 30 ટ્રિલિયન વત્તા તમે કીધું એમ માથાદીઠ આવક, તો એ રોડમેપ સરકાર પાસે કોઈ ક્લિયર નથી. સરકાર પણ હજી તો લોકો પાસેથી ઘણી બધી આશા અપેક્ષા સેવી રહ્યું છે કે લોકો અમને સપોર્ટ કરે, અમે લોકો પાસે જઈએ, એક સ્થિર સરકાર લઈને જઈએ અને અમે ઘણું બધું કરવા ઈચ્છીએ છીએ, એના માટેના આ ચેકલિસ્ટ છે, આ આટલા બેલેન્સ ચેક છે અને આટલું ક્રાઇટેરિયામાં ફોલ ડાઉન થવું છે, પણ એ ગ્રાઉન્ડ ઉપર હજી દેખાતું નથી. આ બધી વાતો પેપર ઉપર ચોક્કસ છે, ગ્રાઉન્ડ ઉપર જે પેપરનું માંડ 10% આવ્યું છે, 10 વર્ષનો એક એવો સમયગાળો અથવા 75 વર્ષનો, કારણ કે ભારતને તો આપણે 75 વર્ષ ગણવા પડે આઝાદી પછી, તો ગ્રાઉન્ડ ઉપર જે રિપોર્ટ, જે એક્શન હોવી જોઈએ એ પેપરના રિપોર્ટ કરતા 10% જ દેખાઈ રહી છે. એટલા માટે વર્લ્ડ બેન્કે આ વાત કરી છે કે ભાઈ ગ્રાઉન્ડ ઉપર અમલીકરણ તમે તાત્કાલિક આપો તો કંઈક વિચાર કરી શકાય. જો મને દેખાશે, ટેન્જિબલ અને ઇનટેન્જિબલ બે વસ્તુ છે. તમે જે બોલી રહ્યા છો ઇનટેન્જિબલ છે. હું પણ કહી શકું છું કે Gujarat નું મીડિયા નંબર 1 થઈ જવાનું છે, દેશમાં બધા કરતા મોટા મોટું મીડિયા Gujarat નું જ રહેવાનું છે, આમ છે, પણ ગ્રાઉન્ડ રિયાલિટી શું હોય એના જેવી વાત છે આ. એટલે હું બી ગમે તે બોલું એનાથી ફેર નથી પડતો. ગ્રાઉન્ડ ઉપર લોકો પણ જોવે અને આંખો દેખી વસ્તુ, હવાઈ કિલ્લા નહીં, કોઈ ખોટું માર્કેટિંગ નહીં, કોઈ ખોટી વાત નહીં.
તમે 3.5 ટ્રિલિયન કરીને દેખાડો, ના એટલે કરી નાખીએ આપણે લોકોએ, પણ એની પાછળ 3.5 ટ્રિલિયન સુધી પહોંચવા માટે દેશે કેટલું દેવાળું ફૂંક્યું, કેટલું દેવું કર્યું, લોકો કેટલા પાછળ ગયા છે. આપણે એક બાજુ બીપીએલ ની વાતો કરીએ છીએ, એક બાજુ હજી પણ ગરીબોને રાશન આપીએ છીએ. આ બધા ફેક્ટર્સને જે આંકડા છે એ મિસમેચ થઈ રહ્યા છે. એટલા માટે વર્લ્ડ બેંકે લોકોને એક વાસ્તવિક પિક્ચર આપ્યું કે ભાઈ આ જ રીતે જો તો 2047 સુધી નહીં, ઘણું દૂર છીએ. અને ચાઇના પણ હજી તો અંડર ડેવલપ એટલે ડેવલપિંગ કન્ટ્રી છે, એ પણ હજી તો ડેવલપ નથી થયું. એની સામે નો ડાઉટ આપણા અમુક નેગેટિવ ફેક્ટર, વસ્તીની આધારે આપણો પ્રદેશ એટલે આપણા પ્રદેશનું ક્ષેત્રફળ, આપણી વસ્તી, આપણા બીજા બધા ફેક્ટર એ જોવા જાવ તો એટલા બધા પોઝિટિવ નથી કે આપણે વિકસિત ભારતમાં પહોંચવું હોય તો આગામી 25 વર્ષમાં પહોંચી શકીએ.
પર કે જે પ્રકારે વાત કરી માથાદીઠ આવકની વાત કરીએ તો ટોપ 10માં અત્યારે ચાઇનાનો પણ સમાવેશ નથી થતો. જે ટોપ 10માં છે એમાંથી 6 તો માત્ર યુરોપના દેશો છે, સૌથી વધુ લક્ઝમબર્ગ અને જે ટોપ 10માં 10મા ક્રમે છે ડેનમાર્ક, એ પણ યુરોપનો દેશ છે. 6 થી 6 જેટલા દેશો તો માત્ર યુરોપના છે. સાથે જ 3 ટ્રિલિયન અને ત્યાંથી પહોંચવાનું છે 30 ટ્રિલિયન, એટલે સિદ્ધાર્થભાઈ I think 9 ગણો વધારો કરવાનો છે 2047 સુધીમાં. એ કેવી રીતે પોસિબલ છે? જે પ્રકારે અત્યારે વાત કરવામાં આવી છે વર્લ્ડ બેંક દ્વારા કે માત્ર વાયદા છે, 2047 સુધીમાં મિડલ ઇન્કમ દેશ જ બનીને રહેવાનો છે ભારત.
જુઓ, વર્લ્ડ બેંકમાં મેજોરિટી ફંડિંગ છે ને પશ્ચિમના દેશોનું છે, એટલે કે ખાસ કરીને America, United State of America. અને અમેરિકા એ વિકસિત રાષ્ટ્ર છે અને હંમેશા એ એનું હિત સધાતું હોય ને એવી જ વાત કરે. એટલે એની અસરો ક્યાંક ને ક્યાંક આજે ઇન્ટરનેશનલ મોનિટરી ફંડ હોય, વર્લ્ડ બેંક હોય કે યુનાઇટેડ નેશન હોય, તો એ ઝુકાવ સ્વાભાવિકપણે ત્યાં થોડો વધારે રહેવાનો. જ્યાં સુધી ભારતની વાત છે તો જે પ્રશાંતભાઈ કીધું એમની વાત એકદમ 100% સાચી છે કે તલસ્પર્શી અભ્યાસને આધારે એમણે વાત મૂકી છે. ભારત 1900ની તો 19મી સદી આપણે ના જઈએ, પણ થોડા હજી પાછળ જઈએ તો 15મી 16મી સદી સુધી વિશ્વમાં 25% બજાર હિસ્સો ભારતનો હતો, જે આજે ચાઇનાનો છે. એટલે ભારતમાંથી ક્યાંક ને ક્યાંક ગુલામી કરવી પડી અને એ બધા અલગ કારણો છે, પરંતુ ભારતના લોકો છે, આ દેશ છે ને ભારતના લોકો ચલાવે છે, કોઈ સરકાર નથી ચલાવતી. એટલે હવે જ્યારે ભારતનો યુવા જાગૃત થયો છે અને વડીલોએ પાયાનું સર્જન ઓલરેડી આ દેશનું કરી દીધું છે, એટલે હવે ડબલ ગ્રોથ બાય ડિફોલ્ટ થવાનો છે. એટલે જે 2047માં આંકડો મૂક્યો છે તો એ બહુ પ્રેક્ટિકલ ફિઝિબલ આંકડો છે કે ઓવરઓલ દેશની ઇકોનોમી એટલી બની જશે, પરંતુ એનાથી ભારત દેશના વસતા દરેક નાગરિકની આવક એકચ્યુઅલી એટલી વધશે એ પ્રશ્ન જ છે. પરંતુ દેશની આવક વધશે અને એની જનસંખ્યા સાથે ભાગવામાં આવશે તો એવરેજ આપણને એવું દેખાશે કે દર વ્યક્તિ લાખો રૂપિયા કમાય છે, પરંતુ 100માંથી 75%ને પૂછશો, ભાઈ તારી આવક કેટલી, તો કહેશે કે હજી પણ હું 25,000, 30,000, 50,000 કમાઉં છું. એટલે વિકાસનો માપદંડ માથાદીઠ આવક એકચ્યુઅલ હોવી જોઈએ, પરંતુ ક્યાંક ને ક્યાંક મર્યાદા દરેક દેશને નડતી હોય. આટલી મોટી જનસંખ્યા છે તો 150 કરોડની વ્યક્તિગત આવક હું કઈ રીતે માપું? એટલે ટોટલ દેશની આવક અને એને દેશની વસ્તી સાથે ભાગાકાર કરી દેવામાં આવે એટલે યુએસની આવક આપણને આટલી મોટી દેખાય છે. હવે એમ માનીએ કે યુએસમાં 135 કરોડ લોકો હોત તો એની માથાદીઠ આવક કેટલી થઈ ગઈ હોત? આપણે કમ્પેરિઝન ચાઇના સાથે થાય તો ચાઇના 100% આપણાથી આગળ છે, કારણ કે એની માથાદીઠ આવક ભારત દેશ કરતા 4 ગણી આગળ છે, ઓછામાં ઓછી 4 થી 5 ગણી. તો એ 100% વિચારવાનો પ્રશ્ન થાય. અમેરિકા સાથે કમ્પેરિઝન એટલા માટે ન થઈ શકે કારણ કે એની વસ્તી 30 થી 35 કરોડની અંદર છે, જ્યારે ચાઇનાની વસ્તી 100 કરોડની ઉપર છે અને ભારતની વસ્તી 100 કરોડની ઉપર છે. એટલે કમ્પેરિઝન India વર્સિસ ચાઇના જો કરીએ તો વધારે યોગ્ય કહેવાય. સાથે વર્લ્ડ બેંકે જે 75 વર્ષ કે હજી આ અમેરિકાની ક્વાર્ટરલી ઇન્કમ સાથે પહોંચતા પણ હજી બીજા 75 વર્ષ લાગશે, તો એ આંકડાકીય રીતે કદાચ સાચા હશે કે માથાદીઠ આવક એટલી વ્યક્તિગત પહોંચતા એટલો સમય લાગી પણ શકે, કારણ કે આપણી જનસંખ્યા એટલી બધી છે. પરંતુ એનો મતલબ એવો નથી કે ભારત વિકસિત રાષ્ટ્ર નહીં બને. વિકસિત એની ઇન્ડિયન ઇકોનોમી અત્યારે હમણાં 1-2 વર્ષમાં તમે જુઓ રમતા રમતા 5 ટ્રિલિયન થઈ જશે અને 2047માં તો ક્યારની 25-30 ટ્રિલિયન થઈ ગઈ હશે. એટલે એમાં કોઈ પ્રશ્ન નથી. પરંતુ જે વિકાસના ફળ છે એ આપણા સામાન્ય માણસને ક્યારે પહોંચશે એ મુદ્દો છે. એટલે કે જે પ્રશાંતભાઈ કીધું 80 કરોડ લોકોને હજી પણ આપણે રાશન આપીએ છીએ, એ લોકો રાશન લેતા બંધ ક્યારે થશે, એટલે કે એટલા સક્ષમ ક્યારે બનશે એ મુદ્દો છે. પછી સરકાર સુવિધા આપે, વેલફેર કરે એ અલગ મેટર છે, પરંતુ ઇન્ડિવિજ્યુઅલ કેપેબિલિટી તો એટલી હોવી જ જોઈએ કે ભાઈ મને રાશનની હવે જરૂર નથી. એટલે વિકાસના માપદંડ એ ફોકસ હોવો જોઈએ. એટલે આ કેન્દ્ર સરકાર એમ કે વિકસિત રાષ્ટ્ર બનશે એ વાત સાચી છે, પરંતુ સાથે એ પણ કહેવું જોઈએ કે દરેક નાગરિક, તમે અને હું, આપણે વાર્ષિક 15 લાખ ક્યારે કમાતા થઈશું એના મુદ્દે ફોડ પાડીને બોલે ને તો આપણને વધારે પ્રેક્ટિકલ ફ્રૂટફુલ રિઝલ્ટ મળી શકે. અને જ્યારે એ દિવસ આવશે ને ત્યારે વિશ્વના જે પશ્ચિમના દેશો છે એ બધાની બોલતી બંધ થઈ જશે.
પ્રશાંતભાઈ, માથાદીઠ આવકની વાત કરીએ, 18,000 ડોલરનો આંકડો અને અત્યારે ભારતની વાત કરીએ તો 2300 આસપાસ ડોલરની જે પ્રકારે છે, એટલે કે 7 ગણી વધારવાની છે. સામે છે 23 વર્ષનો સમય, 23 વર્ષ જે આપણે ગણીએ 2047 સુધીમાં કેવી રીતનું જે પ્રકારે જો આંકડો આંબવો હોય આ આંકડો 18,000 ડોલરનો, તો કેવી રીતે કાર્ય કરવા પડશે? હવે આગામી સમયમાં માથાદીઠ આવક વધારવા માટેના પ્રયત્નો આપની દ્રષ્ટિએ કેવા હોવા જોઈએ?
જો હવેના 25 વર્ષ બધી રીતે ક્રુશિયલ, ક્રિટિકલ અને આમ ઇઝી છે પહોંચવું હોય તો. ટાર્ગેટ સેટ કરી અને ત્યાં સુધી પહોંચવું એટલા માટે ઇઝી હોય કે કોઈ પણ વસ્તુમાં એક ફ્રેમવર્ક તૈયાર કરવું જ અઘરું હોય, એ ફ્રેમવર્કમાં જ મોટો ટાઈમ લાગતો હોય. આપણે કહેવાય કે ભાઈ બિલ્ડિંગમાં એકવાર આખું સ્ટ્રક્ચર તૈયાર થઈ ગયું પછી તો તમે ઉપર માળ પર માળ માળ ચડતા જશો, ચડતા જ જશો, એના જેવી આ વાત છે. એટલે બેઝિક ફ્રેમવર્ક હવે ભારતે તૈયાર કરી લીધું છે, પણ એ ફ્રેમવર્કને ચલાવવાનું, એ વધતી જતી વસ્તીને પણ ક્યાંક ને ક્યાંક ધ્યાનમાં રાખવાની, એની સાથે નવા લોકોને બધી રીતની તકનું પૂરું પાડવાનું, એ પછી નોકરીની તક હોય, ધંધાની તક હોય, રોજગારીની તકો હોય, પૈસો ફરતો રહેવો જોઈએ. એ લિક્વિડિટી માર્કેટમાં લાવવા માટે સરકાર તરફથી, એટલે અને આ સાથે બેઝિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર, જેમ વાત કરીને હેલ્થ, હોસ્પિટલ, શિક્ષણ અને હેલ્થ, હોસ્પિટલ અને એજ્યુકેશન, શિક્ષણ અને આરોગ્ય કોઈ પણ દેશના બેઝિક પેલામાં આવે છે. આ બે જ્યારે પ્રોપર થશે, એમાં એજ્યુકેશન પોલિસી તમે નવી લાવી રહ્યા છો, પણ એ બી બહુ જ કન્ફ્યુઝન સાથે આવી છે અથવા કન્ફ્યુઝન સાથે એનું અમલીકરણ થઈ રહ્યું છે. એટલે એજ્યુકેશન પોલિસી, એના પછી એ જ તમારા તમામ નાગરિકોને, તમારા તમામ સ્ટુડન્ટ્સને દેશમાં જ કેવી પ્રકારની ઓપોર્ચ્યુનિટીઝ આગળ જતા મળવાની છે અને એ લોકો એમનો કેરિયર પાથ નક્કી કરી અને દેશનામાં શું કન્ટ્રીબ્યુશન આપવાના છે, એ પ્રમાણે આખી સિસ્ટમ જ્યારે તૈયાર થાય ત્યારે આ બધું. માથાદીઠ આવકની તમે વાત કરી, તો માથાદીઠ આવક વધારવા માટે પ્રયત્નો કોણ કરશે? સરકારે કરવા પડશે, કારણ કે એક બાજુ વધતી જતી વસ્તી, એક બાજુ વધતી જતી બેરોજગારી, તો આ બધાને બેલેન્સ આઉટ કરવું પડશે. એ બેલેન્સ આઉટ કરવા માટે એક તો રોજગારીની તકો પૂરી પાડો, માર્કેટમાં પૈસો ફેરવવો પડશે, લાવવો પડશે. એ લાવવા માટે તમે આજે નોટબંધી જેવા બોલ્ડ સ્ટેપ લીધા છે, એનું પછી ગ્રાઉન્ડ ઉપર પોઝિટિવિટી નથી આવી હજી સુધી. એ જ રીતે એને રિલેટેડ પોલિસી ડિસિઝન લેવા પડશે. એ ક્યાંક એ માર્કેટની પોલિસી હોય, ક્યાંક રોજગારની પોલિસી હોય, ક્યાંક સરકારી તંત્રની પોલિસી હોય, ક્યાંક ફોરેન ઇન્વેસ્ટમેન્ટ વાળી પોલિસી હોય, આ બધી પોલિસીમાં લોકોને લાવવા પડશે દરેક વસ્તુમાં. અને એટલા માટે એમાં ઓટોમેટિક એ જેને કહેવાય રોટેશન ફરતું હોય છે સમય પ્રમાણે, એ થતું હોય છે. હવે આ કરવું ઈઝી છે, પણ એના માટે તમારે સક્ષમ થઈ અને અમુક પ્રાયોરિટી સેટ કરવી પડશે કે આવનારા 10 વર્ષ અમે આ જ કરીશું, આની ઉપર સતત ધ્યાન આપીશું. પછી એના આજે સ્થિર સરકાર લોકો કેમ ઈચ્છતા હોય કે ભાઈ સ્થિર સરકાર હોય તો ડિસિઝન સારી રીતે લે અને ડિસિઝન ગ્રાઉન્ડ ઉપર દેખાય તમને, પણ તમે માત્ર તમારો રાજકીય ઉપયોગ કરો દરેક વસ્તુમાં, એ નહીં ચાલે. એટલે સૌથી પહેલા દેશનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુધારવાની જરૂર છે. ક્યાંક ઇકોસિસ્ટમ એટલે તંત્રની અંદર જે કામ ગોકળ ગતિએ ચાલે છે અથવા પ્રાયોરિટી પ્રમાણે ચાલે છે, એને એક સ્ટ્રેટ લાઇન ટાર્ગેટ સાથે લાવવું પડશે. હેલ્થ અને એજ્યુકેશનને ફોકસ સૌથી પહેલા કરવું અને ટેકનોલોજી. આજે આપણે બીજા ફોરેન કન્ટ્રીમાં આપણે લોકો બી ફરવા જઈએ છીએ, એ કદાચ એ બી અંડર ડેવલપ કન્ટ્રી છે, પણ અમુક લેવલની સિસ્ટમ એટલી જોરદાર છે. આજે આપણે ત્યાં તમે બસ સ્ટેન્ડથી માંડી, રેલવે સ્ટેશનથી માંડી, હવે તો એરપોર્ટ ઉપર એ ભીડ થવા માંડી છે. આજે એરપોર્ટ પર બી આમ રેલવે સ્ટેશન જેવું તમને માહોલ ફીલ થવા માંડ્યો છે. એટલે અને બેઝિક ટ્રાફિકની ડિસિપ્લિન, વધતા જતા વાહનો, આડેધડ વધતા જતા વાહનો, આડેધડ વધતી જતી બિલ્ડિંગો, પ્રોવિઝન વગરની બિલ્ડિંગો, નળ, ગટર, પાણી, રસ્તા, આરોગ્ય, શિક્ષણ, ગામડું હોય તો ગામડાની economy, rural economy, rural development, agriculture ક્ષેત્રે કઈ નવી તમે ક્રાંતિ લાયા છો, એ જ રીતે ત્યાંની મહિલાઓ માટે તમે શું ઊંચું કરી રહ્યા છો, ઔદ્યોગિક વિકાસને પ્રોત્સાહન આપવા માટે તમે શું કરી રહ્યા છો, પોર્ટ વિકસાવી રહ્યા છો કે નહીં, કે પછી ખાલી એટલે બધા પોર્ટ આપણે ત્યાં આમ જોવા જાવ તો હવા જ ખાઈ છે પોર્ટ, બીજું કંઈ થતું નથી. જે બેઝિક જૂનું ચાલતું આવે એ જ ચાલ્યું આવે, નવું તમે શું, એમ ઘણી બધી વસ્તુઓને તમારે ક્રાંતિકારી રીતે લાવવી પડશે. માથાદીઠ વધારવાનો સંપૂર્ણપણે, એની સાથે ટેકનોલોજીને પણ વધારવી પડશે. આજે અમે આઈટીના બિઝનેસમાં છીએ, અમે સરકારને કહીએ છીએ, પણ સરકારને IT એક ગૌણ દેખાય છે, એ IT એમની પ્રાયોરિટી જ નથી હોતી, ટેકનોલોજી બી પ્રાયોરિટી નથી. સરકારને હજી એ જૂની સિસ્ટમ પ્રમાણે જ કામ કરવું છે. આઈટીને એસેટ માની અને ઇમ્પ્લિમેન્ટ કરશો તો એ આખો હાઈવે બનશે, એની ઉપર આખું દેશ ટ્રાવેલ કરી શકશે ડેટા થકી. એમ આ બધી વસ્તુઓ અમલીકરણ લાવવી પડશે. સરકારી ઘણી બધી કંપનીઓ જે ઓલરેડી 50 વર્ષથી ચાલતી હતી બંધ પડી છે, એને કંઈક એક્ટિવેટ કરવી પડશે. આપણી પાસે જે પડ્યું છે સંસાધન એ અંડર યુટિલાઇઝ છે અને નવું કંઈક બધું ચાલી રહ્યું છે. બીએસએનએલ સાહેબ ગામડે ઘરે ઘરે પહોંચેલું છે, પણ એ બીએસએનએલ ક્યાંક ડૂબતી કંપની થઈ ગઈ, ક્યાંક લોસ કરતી કંપની થઈ ગઈ. સરકારી તમામ કંપનીઓ લોસ મેકિંગ થઈ ગઈ અને પ્રાઇવેટાઇઝેશનને નો ડાઉટ જરૂરી છે પ્રાઇવેટાઇઝેશન, પણ એને જે વધારે પડતું પ્રાધાન્ય આપવામાં આવ્યું એમાં લોકો માત્ર સેલ્ફિશ બનીને પોતાનો સ્વાર્થ અને બિઝનેસ જોવા માંડ્યા. આ બધું બેલેન્સ અને ચેક સરકારે કરવું પડશે, જરૂર પડે ત્યાં લાલ આંખ કરવી પડશે. અને સૌથી ઇમ્પોર્ટન્ટ છે રોજગારીની તકો પહેલા વધારો. રોજગારી જો તમારો એક એક વ્યક્તિ આજે રોજગારીના આંકડા, જો વર્લ્ડ બેંક જે આંકડા આપે છે સાચા આપે છે અને સરકાર જે રોજગારીના આંકડા આપે છે સદંતર ખોટા આપે છે. આપણે એમ કે મારે ત્યાં એમ્પ્લોયમેન્ટ રેટ 1.5% છે, Gujarat માં 100એ 1.5 જ માણસો બેરોજગાર છે. આ વાત તો કેવી રીતે ગળે ઉતરે તમને? આના જેવી વાત. મનરેગામાં તમે કમિટમેન્ટ આપી છે મિનિમમ 100 દિવસ 365 માંથી રોજગારી મળશે, એની જગ્યાએ 45 દિવસે આંકડો આવીને ઉભો રહી ગયો છે. ક્યાં 45 ને ક્યાં 100, 55 દિવસનો ગેપ પૂરો કરવો છે. અચ્છા, સામે મનરેગા એટલે શું હતું કે ત્યાંના લેબરોને બધી જ સરકારી જે પ્રોજેક્ટ ચાલતા હોય એમાં એ લોકો ત્યાં જઈને મજૂરી કરી શકે. સાહેબ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર તો રોજ આટલું બધું બને છે, આટલા બ્રિજ બને છે, આટલા તૂટે છે, તૂટે એમાં પણ મજૂરી લાગે, બને એમાંય મજૂરી લાગે, રોડ રસ્તા બને એમાં બી મજૂરી લાગે, તૂટે એમાંય મજૂરી લાગે છે. તો એ લોકોને રોજગારી મનરેગાની નથી મળતી અને તેમ છતાં વિકાસ તો બેલેન્સ છે એને કરવું છે.
ઘણી બધી વાત કરી છે. સિદ્ધાર્થભાઈ, આપ શું કહેશો? જે પ્રકારે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની અત્યારે વાત કરી છે, જે તમામ યોજનાઓની ખાસ કરીને વાત કરી, સરકારી કંપનીઓની વાત કરી કે જે અત્યારે લોસમાં થઈ ગઈ છે, પ્રાઇવેટાઇઝેશનની વાત કરી, એટલે એક તરફ આપણે વાત કરીએ બે રિપોર્ટ, એ નીતિ આયોગનો રિપોર્ટ જે વિકસિત ભારત 2024નો એક રિપોર્ટ નીતિ આયોગે આપ્યો હતો 2047 સુધીનો, બીજી તરફ આ વર્લ્ડ બેંકનો રિપોર્ટ. એટલે નીતિ આયોગનો રિપોર્ટ એક પ્રકારે આંબા આમલી આપવાનું કામ કરે છે, આ એક શબ્દ વાપરવામાં આવ્યો છે. આપની દ્રષ્ટિએ આ બંને રિપોર્ટ કેટલા ઘણા અંશે સાચા, કયો સાચો કયો ખોટો, શું કહેશો આપ?
નીતિ આયોગ એટલે એક સમયનું આપણું પ્લાનિંગ કમિશન હતું અને એ લોકોનું મુખ્ય મેન્ડેટ, એમનું કામ જ એ છે ભવિષ્યની રણનીતિ. પરંતુ આજના સમયમાં જોશું તો નીતિ આયોગે ફ્યુચરિસ્ટિક વાત ઓછી કરી છે અને ભૂતકાળના ગુણગાન વધારે ગયા છે કે પાછલા 10 વર્ષમાં હમને યે કર દિયા, હમને વો કર દિયા, હમને ચાંદ સિતારે તોડ લીએ. પણ વાસ્તવિકતા, વર્લ્ડ બેંકે વાસ્તવિકતા કીધી છે. એટલે ભૂતકાળના ગુણગાન ગાવા કરતા ભવિષ્યની રૂપરેખા, જેમ પ્રશાંતભાઈએ કીધું, તો એ રોડમેપ, એ ફ્રેમવર્ક, એ દિશામાં સરકાર, દરેક સરકાર કામ કરતી હોય છે. અને આ સરકારે પણ પહેલી જ ટર્મમાં ગતિ શક્તિ પ્રોજેક્ટ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ ઉપર ભાર આપવામાં આવ્યો અને એનું બજેટમાં પ્રાવધાન પણ ઘણું મસ્ત મોટું. આપણે રેલવેની વાત કરીએ તો 2 લાખ કરોડથી વધારેનું બજેટમાં ફાળવણી કરવામાં અને એ રેલવે ઇન્ફ્રાસ્ટ્રક્ચર દરેક સાગરમાલા પ્રોજેક્ટ, એટલે કે જે પોર્ટ રિલેટેડ છે, જ્યાં માઇનિંગ થાય છે, જ્યાં ઇન્ડસ્ટ્રીયલ હબ છે, મિનરલ્સ અને માઇન્સ થાય, એ ત્યાં ત્યાં રેલવે પહોંચી રહી છે. જે પોર્ટ હજી બનવાના છે ત્યાં સુધી આપણી રેલવે પહોંચી રહી છે. એટલે આ બધા કેપિટલ પ્રોજેક્ટ હોય, ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ હોય, એ આપણને રાતોરાત ના દેખાય, પરંતુ એનો લાભ આવનારા વર્ષોમાં આપણા દેશને, આપણા યુવાનોને મળતો હોય. અને આ બધું કોઈ મશીનથી તો થતું નથી, સામે મેન પાવર પણ જોઈએ. એટલે જે સ્કિલ વાળા લોકો છે એને રોજગારી મળે છે. હા, મનરેગા યોજના એક સારી યોજના છે, પરંતુ દરેક સરકારની નીતિ, રીતિ, પદ્ધતિ અલગ હોય છે. શિક્ષણ ક્ષેત્રે જો વિકસિત ભારત બનવું હશે તો એ ન્યૂ એજ્યુકેશનલ પોલિસી આવી છે, એનો ઉદ્દેશ ખૂબ સારો છે, પરંતુ જ્યારે એનું ઇમ્પ્લિમેન્ટેશન કરવા જઈએ છે તો શું આપણા શિક્ષકો અને આચાર્યો શાળાઓ અને કોલેજોમાં એમને આ બધી વિષયમાં ખબર પડે છે? લોચો અહીંયા થાય છે કે જે યુવાનનું ઘડતર કરનારા શિક્ષકો છે એમને, હું એવું નથી કહેતો કે કોઈને ટપ્પી નથી પડતી, પરંતુ મોટા ભાગનાને ટપ્પી નથી પડતી. હાર્ડલી જે 20-25% લોકો છે એ મહેનત કરે રાખે છે અને એના લીધે રિઝલ્ટ આવતું નથી. જ્યારે દરેક કર્મચારી, સરકારી પગાર ખાતો દરેક કર્મચારી એમ ઈચ્છે ને કે મારે મારા ભારતને શ્રેષ્ઠ બનાવવું છે, દરેક વેપારી એમ ઈચ્છે ને કે મારે મારા દેશને આગળ લઈ જવો છે, કર ચોરી નથી કરવી, ત્યારે જઈને દેશ આગળ વધશે. નહીતર ગમે તે સરકાર હોય, આપણે આફ્રિકાના મોટા ભાઈ જ કહેવાશું. એટલે આ બહુ સામાજિક આર્થિક પરિસ્થિતિમાંથી આપણે બહાર નીકળવાની વાત છે. અને વર્કિંગ વુમનની જે વાત આવે, કારણ કે જ્યારે દેશનો વિકાસ કરવો હશે તો આપણે એ વાત યાદ રાખવી પડે, આપણું સામાજિક માળખું અને પરદેશના સામાજિક ચાઇનાના માળખું અલગ અલગ છે, અમેરિકા અને આપણું India નું માળખું અલગ છે. અમેરિકામાં 60થી 70% બહેનો કામ કરે છે, ચાઇનામાં 75% વર્કિંગ વુમન છે. એટલે કે બાળકો ઘોડિયા ઘરમાં રહેતા હોય છે અને મા બાપ કામે જતા હોય છે. શું આપણા દેશમાં કેટલી બહેનો બાળકો મોટા થતા હોય તો વર્કિંગ વુમન છે? એ રેશિયો હાર્ડલી 20થી 25% છે. એટલે વર્કફોર્સ જ જ્યારે ઓછી થઈ જતી હોય તો એ કમ્પેરિઝન શક્ય નથી, કારણ કે આપણું સોશિયલ સ્ટ્રક્ચર એ રીતનું છે. ફોરેનમાં 18મા વર્ષે બાળક મા બાપને છોડીને પોતાનું સ્વતંત્ર જીવન જીવે છે. તો આજની તારીખે આપણા કેટલા બાળકો સ્વતંત્ર થયા છે? એ આ જીવન સંયુક્ત કુટુંબમાં રહેનારો પરિવાર છે, એટલે કમાનાર એક હોય છે, ખાનાર ચાર હોય છે. જ્યારે અમેરિકામાં અને ચાઇનામાં ઊંધું છે, ચાર લોકો રહેતા હોય તો ચારે ચાર કમાનાર હોય, એટલે એ તો ફરક પડવાનો જ છે. એટલે આપણે એવી ખોટી ઘેલછા પણ ન કરવી જોઈએ કે બધા લોકો કમાતા થાય તો આપણું સામાજિક માળખું બગડી જશે. એટલે એ કઈ દિશામાં તમે આ બધી વાતોને મૂલવો છો એ ખૂબ મહત્વનું છે. પરંતુ હા, એ વાત સાચી છે કે આપણે દેશને વિકસિત રાષ્ટ્ર બનાવવો હોય તો એની માટે આંધળું ગધેડાની જેમ બધાય કામમાં જોતરાવાની જરૂર નથી. તમે ઇઝરાયલનું ઉદાહરણ લઈ શકો, સ્માર્ટ ટેકનોલોજીને અપનાવી શકો, અને નાનો જાપાનનું ઉદાહરણ લઈ લો કે જાપાનમાં લોકોનું આયુષ્ય પણ વધારે છે, એમનું પ્રોડક્શન ટેકનોલોજીમાં પણ નંબર 1 છે અને વસ્તી ઘટતી જઈ રહી છે, છતાં પણ એ વિકસિત રાષ્ટ્ર બન્યું છે અને એ 50 વર્ષમાં જ બન્યું છે. અમેરિકાનો સાથ હતો એટલે પણ થોડો ટેકો રહી ગયો છે, એટલે એનું સસ્ટેનેબલ ગ્રોથ થાય. કહેવાનો મારો મુખ્ય હાર્દ એ છે કે વિકાસના માપદંડ આપણે કઈ રીતે મૂલવીએ છીએ એ મહત્વનું છે. બીજો મુદ્દો ભૂતાનનો કરવો છે કે ભૂતાન વિકસિત રાષ્ટ્ર કહેવાય કે ના કહેવાય, એ એક વિચારવાનો પ્રશ્ન. તમે સુખાકારી અને આર્થિક સુખાકારી બેને અલગ તારવવું પડે.
દીઠ આવક માટે પણ જે અમેરિકાની સરખામણી જે કરવામાં આવી છે વર્લ્ડ બેંક દ્વારા, ચીનની સરખામણી કે તેનાથી ભારત ખૂબ જ પાછળ છે. પરંતુ હવે કાર્યો કેવા કરવાના છે, કેવી રીતે સરકારે આગળ વધવાનું છે, માપદંડો કેવી રીતે લાવવાના છે, જે પણ કાર્ય છે તેના અમલીકરણ કેવી રીતે કરાવવાના છે, માથાદીઠ આવક કેવી રીતે વધારી શકાય અને આંકડો જે 2047 સુધીનો ધાર્યો છે તે આંકડો કેવી રીતે પાર કરે અને વર્લ્ડ બેંકનો જે રિપોર્ટ છે તે દાવાને હવે ખોટો સાબિત કરવો પણ પડશે, કારણ કે જે દાવા કરવામાં આવ્યા છે તે દાવા ખૂબ જ ઊંચા છે, પરંતુ તે તમામ દાવાને ફગાવી દીધા છે આ વર્લ્ડ બેંકના રિપોર્ટે. ત્યારે હવે કેવા પ્રકારના કાર્યોથી આગળ વધે છે મોદી સરકાર અને ખાસ કરીને જે વાત કરી સ્થિર સરકારની પણ વાત કરી પ્રશાંતભાઈએ કે સ્થિર સરકાર કેમ આપણે માંગણી કરતા હોઈએ છીએ કે એના જ કારણે, ત્યારે અત્યારે જે પ્રકારના કાર્ય થઈ રહ્યા છે, આગામી સમયમાં ભારતનો વિકાસ કેવો થશે તે પણ ચોક્કસથી મહત્વનું બની રહેશે અને નજર આના પર પણ રહેવાની છે. ત્યારે આજ મુદ્દે ચર્ચા કરી, ચર્ચામાં જોડાયા પ્રશાંતભાઈ અને સિદ્ધાર્થભાઈ, બંનેનો આભાર અમારી સાથે જોડાયા તે બદલ. તો દર્શક મિત્રો, હાલ હોટ ટોપિકમાં બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો, નમસ્કાર.